હું kislo maldhari, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આજનો વ્લોગ આપણે ભાલકા તીર્થથી ચાલુ કર્યું. ઘુસિયા ઉતારવાના આપણે ભૂલી ગયા, એટલે સીધા આપણે પૂગી ગયા ભાલકા. તો આપણે અહીં પૂગીને આપણે વ્લોગ ચાલુ કર્યો. તો કાંઈ વાંધો નહીં, હવે તમને હું વ્લોગમાં મળતો રહે. અત્યારે તો હું ભૂલી ગયો તો ઘુસિયા ઉતારવાનું. ને અત્યારે અમે આવ્યા, હું, બિપિન ને એના માસીનો છોકરો, અમે ત્રણેય આવ્યા. કાંઈ વાંધો નહીં, હવે દર્શન કરીને તમને પછી આડી નિરાંતે પાછો મળું. હું અંદર પૂગી ગયો તો મંદિરમાં આવીને જોઈ લો. તમે પણ હવે દર્શન કરી લો કાનુડાના ને લખી નાખજો જય શ્રી કૃષ્ણ. તો અમે ત્રણેય દર્શન કરીને નીકળી ગયા. હવે જવાનું છે આપણે બાજુમાં એક સોસાયટી છે, ત્યાં કૈલાસ સોસાયટી, સૈકલા લેવા. ત્યાંથી આપણે સૈકલા લીધા, શોખ લાગ્યો એટલે આપણે સૈકલા લીધા. સૈકલા લઈ આવીએ, હવે તમને મળું કેવા સૈકલા છે એ બધું જોઈ. ના બે દર્શન કરીને નીકળી જાય આગળ. વાંધો નહીં, હવે એ બે જાય તો એને જવા દઈએ. હું એની વાહે વાહે આમ વ્લોગ ઉતારતો ઉતારતો જાઉં એટલે વાંધો ન આવે, સમજ્યા? બીજું કંઈ નહીં. સૈકલા લેવા અમારે જવાનું છે અહીં બાજુમાં કૈલાસ સોસાયટી, પણ ત્યાં તમને જઈને મળું. અમે ઓલા સૈકલાવાળા ભાઈનું મકાન ગોતતા હતા, મળતું નથી. હવે ગોતીએ અમે તડીકાના આમાં. ઓલો ભાઈ આપણે દીપેન અંદર જો ઓલા ભાઈને પૂછતા કે બાલુ બાપા ક્યાં રહે, તો એ ભાઈ બતાવે અહીંયા ખબર પડશે કે ક્યાં રહે. તો આપણે તો ખબર નથી. હવે અમે તો આમાં ગોથિયા ચડ્યા વેરાવળમાં. કઈ કામ કરવા આવ્યા, કઈ કામ કર્યું નહીં. ગયા પૂગા કે ભાઈ હુકા કા એટલે હવે અમારે હુકાવા છે કે અમે નીકળી ગયા હું હવે તમને રસ્તામાં ક્યાંક રોકાશું ને મળશું, કાંઈ વાંધો. હવે ભાલકાથી નીકળીને અમે આવી ગયા હતા આપણે અહીં ફાલુદા પીવા. ફાલુદા પીએ, આ બે ગલાસો લઈ લીધા. હું વીડિયો ઉતારવા જો મને કે તારે પીવો હોય તો બી, બાકી કંઈ નહીં. હું હવે જો આ ભાઈએ ગલાસ ભરીને મૂકી દીધો, આપણે આ લઈ લીધો ગલાસ, હવે પી લઈએ. પીને હવે સીધું આપણે જવાનું છે ઘુસિયા. એટલે હવે હું તમને પછી ઘુસિયા જઈને જ મળી પાછો. તો હું ને આપણે આ ભાઈ મહેમાન એ ફાલુદા પીને રોડ ઉપર આવતા હતા. બિપિનને કીધું કે તું પૈસા દઈ દે, તો એ પાકીટ કાઢીને ઊભો પૈસા દેવા માટે. એટલે અહીંયા હવે પૈસા દઈ દીધા. એટલે હવે ગાડી ઈ આવી છે ને હું વાહે બેસી. એટલે હવે અમે નીકળીએ ધીરે ધીરે ઘુસિયા બાજુ. અમે પૂગી ગયા ભાલકાથી ઘુસિયા. હવે ઘુસિયા પૂગી ગયા. આ ભાઈ ક્યાંક ભાગ્યો. હા ભાઈ કે હવે આપણે પાણી બાણી પીને નિરાંતે બેઠા. એમ કે વાંધો ને આપણે બેસીએ, પછી આપણે જાઉં ડોબા દોવા. એટલે હું તમને પાછો ડોબા દોવા જાઉં ત્યાં જઈને મળું પાછો. મારા કલેજાની ત્યાંથી હું આવી ગયો આપણી વાડીએ. જોઈ લો તમે. હવે અહીંયા આવીને જોયું ને તો મારી મમ્મીએ જો આ ચાર કરી દીધું બધું. હાલો એ કે આને દોવા બેસી જાય. કાંઈ વાંધો નહીં, હું કે થોડોક વિડીયોની ક્લિપ ઉતાર લઉં, પછી હું કે દોવા બેસી જાય. હવે એને આપણે દોવાની છે. આપણે આમ ઓલી કર જોયા છે કરશનભાઈ ને મઘુડી ને બધા જઈને કુંડે વહી ગયા. હવે શું કરતા હોય તો આપણે ખબર નથી. એટલે આપણે જોઈએ શું કરે. તો આ મઘુડી નડી પકડીને ઊભી જોઈએ તો સીબડી કાઢે. ને આપણે કરશનભાઈ ઓલી કર કુંડો ખાલી કર્યો, ડટો દેતા હતા. જો એનું કામ આવું જ હોય, ઝીણા મોટું. પછી આપણે આ ઝૂલીને ને રાઈનાને ને આ બધાને મૂકી દીધું ખાણ, એટલે એ હવે ખાણ ખાઈ લે. પછી આ જો બાંધ્યું, એ બધીને પાણી પાઈને અંદર બાંધવાનું છે. આ એ બધી દોવાઈ ગયો, એક જ દોવાની બાકી હતી. એટલે હું આજે દોવા બેસી જાય, મારી મમ્મી બધું ચાર કરી દીધું હતી. કાંઈ વાંધો ન, હવે હું એને દોવા બેસી જાઉં, પછી દોઈને હું પાછો તમને મળું. મેં ને મારા પપ્પાએ બે થઈને દોઈ નાખી ભેંસ. ભેંસ દોઈ નાખી એટલે હવે આપણે આ બધા માલને લેવાના છે પાણી પાઈ પાઈને અંદર. એટલે હવે આપણે અહીંથી છોડવાનું ચાલુ કરવાનું છે. આ બધા એને જો ખાણ આપ્યું છે તો આ બધા ખાઈ ગયા, તો આમ ઉષા ડાસા કરીને ઊભા. એટલે વાંધો નહીં, હવે આપણે એક એકને છોડતા જઈએ અંદર, કરશનભાઈ બાંધતા જાય, એટલે આપણે અહીંથી હવે છોડવાનું ચાલુ કરીએ. આપણે હવે બાંધી દીધું બધું ભેહુંને અંદર, આપણે છોડી નાખ્યું જેમ કરશનભાઈ કઈડે હાથું રાખીને ઊભા, અહીંયા બધાને બાંધી દીધા અંદર. હવે આપણે જવાનું છે હરિપુર દૂધ કરવા. એટલે હવે તમને હું સીધો હરિપુર જઈને મળી, તો રસ્તામાં ક્યાંક રોકાય તો ત્યાં મળી. એટલે આવું આપણે તો આવું ને આવું હાલ્યા આવે, ઝીણા મોટું કામકાજ હોય ને. આ મને એમ કહે કે તું પાસે આવી કે મારી તારી ખબર છે. ડોબા બોબા દોઈ આપણે હરિપુરથી જઈએ હતા, પાછા આવતા રહ્યા ને હવે ખાઈ પી. હવે હું જાઉં છું આપે માવો માવો ખાઈને આપણે જવાનું છે વેરાવળ દૂધ નાખવા રાજુભાઈ ત્યાં. હવે ત્યાંથી દૂધ નાખીને આવીને આપણે પાછું જવાનું છે. પેલા બધા સોમનાથ હાલીને જતા હોય ને, આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે બીજો કાંઈ, બધા હાલીને જતા હોય તો આપણે ત્યાં જવાનું છે. જય શું છે પોઝિશન જોવો. કાંઈ વાંધો નહીં, આજના બ્લોગમાં તમે બના રહેજો. આજે રાત દી બેનો ભેગો થાય. હેલો મિત્રો, આજ આપણે જવાનું છે સોમનાથ. આજના ને આજના વ્લોગમાં આપણે આજ બીજો દિવસ ને આજ અત્યારે થઈ ગયા બપોરના 12. હવે હું, બિપિન ને આપણે એક મહેમાન છે, એને લઈને આપણે જવાનું છે સોમનાથ. તો હવે ત્યાં રસ્તામાં રોકાવ તો ત્યાં મળશે, બાકી સોમનાથ જઈને તમને નજારો બતાવું કે આજ કેવડી ટ્રાફિક હોય, શું છે પોઝિશન બધું. પૂગી ગયા સોમનાથ. હવે મારો અવાજ તો ઓછો આવી છે, આ બધી અવાજ બીજો આવી છે, પવનનો ને ગીતોનો ને ટ્રેક્ટરનો ને આ તે જે તે હોય, થોડોક તમે સંભાળી લેજો. કાંઈ વાંધો, હવે અમે પૂગી ગયા સોમનાથ. હવે તમે કરી લો દર્શન સોમનાથ દાદાના. આ બે જ આમ હાલીને જાય, હું વાહે વીડિયો ઉતારતો ઉતારતો જાઉં. હવે આપણે આમ જો જાવું આમ મંદિર બાજુ, દર્શન કરવાનો વારો આવી છે તો આપણે દર્શન કરીશું. બાકી આ દર્શન કરવાનું રહેવા દેવાનું, દરિયા આટો મારી ફોટા બોટા પાડી હવે નીકળી જાવ આમ પાછા ઘૂસ્યા. ઘૂસ્યા તો નહીં જાય, પણ ધણે હજી એક ઠેકાણે જવાનું છે આપણે, પીઠળમાનું મંદિર છે આમ ઉપર ડુંગર ઉપર, એટલે ત્યાં સળવા જવાનું છે. એટલે હવે ત્યાં જાઉં, અહીં જઈએ પેલા, હું કે વારો બારો આવે એમ છે તો અંદર જાઉં, બાકી આડી અહીંથી વળી જાઉં. બાકી દરિયા આટો મારીને પછી જાઉં આપણે પીઠળમાના મંદિરે. એટલે તમે આજ વ્લોગમાં તમે બન્યા રહેજો. આજ આપણે 2 દીનો ભેગો વ્લોગ, તો કાંઈ વાંધો નહીં. હવે હું તમને અંદર જઈને મળું પાછો. અમે ગયા હતા તો દર્શન કરવા, પણ દર્શન કરવાનો વારો આવે એમ નતો, એટલે અમે આવતા રહ્યા આમ.
માર્કેટમાં. ઝીણા મોટી વસ્તુ જોઈએ, હવે હું ગમે હું લઈએ, આમાં તો કંઈ નક્કી ન હોય. હવે મેં તો વિચાર્યું હતું કે હવે ડમરું બમરું કંઈક લઈ લઈએ, વગાડ્યા કરશું ઘરે જઈને. તો કાંઈ વાંધો નહીં, હું લઈએ હું તમને વિડીયોમાં બતાવતો જાય. હા, અમે ડમરું લઈ લીધું. હવે આપણે બિપિનભાઈ વગાડે ડમરું, દેખાય? હવે ડમરું વગાડતો જાય કે કીમાં અવાજ સારો આવે એ ડમરું આપણે લઈએ. મેં એને કીધું ગમે ડમરું લઈ લે, અવાજ બધીમાં સારો જ આવે, વગાડતા આવડે તો, બાકી ન આવે. હવે અહીંયા ખાલી 70માં ડમરું લીધું, 70 રૂપિયામાં ડમરું લીધું એને. હું કે કાંઈ વાંધો નહીં, હાલો ઓકે કરો, હું કે લઈ લ્યો, તમને મજા આવી. મગાઈ કે અમે ગંગુ લઈને હવે અમે ગાયે ગયા બાજુ. એટલે હવે દરિયે જઈએ, હવે અહીંયા જે ફોટો શૂટ કરી લઈએ, ફોટો શૂટ કરીને પછી અમે જાઉં પાછા પીઠળમાં ગણે. પછી અમે આજના વ્લોગમાં તમને આજ હું તમને બતાવીશ, તો તમે જોયા કરજો અમારે આયરા. હવે આ દરિયા પૂગી જાય. જો આ દરિયો પણ આજ ગાંડો તૂર જેવો છે, મોજા આવે એટલે દુનિયાના. આપણે હવે શું છે કે દરિયા આવ્યા, હવે ઘડીક ફોટા શૂટ કરી લઈએ. આ બધા હાંડિયા ને બધા જોડાવે. જો અમે તને હાંડિયો કહીએ, તમે શું કહેતા હોય આપણે ખબર નથી. તમે ઘણા ઊંટ કહેતા હોય, આમાં કંઈ નક્કી ન હોય. અમારે તો દેશી ભાષા હાંડિયો. હવે હાંડિયા ઉપર બેસીને ફોટો પાડો. આપણે જો ઓલો જાય દીપેન આપણો કલેજો, એને હાંડિયા ઉપર બેસીને ફોટો પાડો. એ ઘોડા હોય તો ઘોડા ઉપર બેસીને ફોટો પાડવો. કાંઈ વાંધો નહીં, હું કે આપણે ફોટા જ પાડવા આવ્યા અહીંયા, તો ફોટા પાડી લઈએ. દરિયામાં હું કદાચ નાહવું હોય તો નાહી લે, તો નાહવું નહીં જોઈએ કે ભાઈ કપડાં બીજા નથી તે બદલાવી જઈએ. કાંઈ વાંધો નહીં ભાઈ, તારે જી કરવું એ કરી લે. હું કે હું ઊભો ઊભો ફોટો શૂટ કર્યા કરી. આમ જોઈ લો, આ બધા વધારે પડતા છે ને ફોટો શૂટ કરવા જ આવે, રખડવા આવે ટાઢા વાતાવરણમાં, ને શાંત વાતાવરણ હોય એટલે મજા આવે. આ જોઈ લો, આ દરિયો તો જો એકદમ ગાંડો છે, ગાંડો. ફોટા પાડવાની તો જો અમે શરૂઆત નથી કરી, ક્યાં વરસાદ આવી ગયો. વરસાદ આવી ગયો તો એટલે અમે દોડીને ભાગી ગયા. આમ ઓલી પર એક સપરું હતું ને, ત્યાં સપરે પૂગી ગયા, ત્યાં કેટલી ઘડી અમે ઊભા, તો વરસાદ રહી ગયો. હવે પછી અમે આવ્યા તો હજી આશા આશા સાટા તો આવે છે. એટલે હું કે કાંઈ વાંધો નહીં, આમ કે ફોટા શૂટ કરવા એને શૂટ કરી દઈએ, મારા કરવા મારા શૂટ કરી લઈએ, પછી આપણે ભાગી ગયા. હું કહું વરસાદ તો બહુ રોકાવું નહીં થાય. હવે ફોટો શૂટ કરીને હવે અમે નીકળી ગયા પાછા પીઠળમાં જવું એટલે ત્યાં જ આવવાનું. ફોટો બોટો શૂટ થઈ ગયા. હવે રસ્તામાં જઈ રોકાવું તો તમને પાછું મળી, બાકી હવે સીધા પીઠળમાં જઈને મળી તમને. હવે અમે ચાલુ ગાડી થઈ ગયા, હવે જઈએ અમે પીઠળમાં. જોઈ શકો આ બાજુ કંઈ પબ્લિક નથી, પબ્લિક હતી બધી ત્યાં જ હતી, મંદિરની બાજુમાં જ દરિયો. કાંઈ વાંધો નહીં, આવું હાલ્યા કરે ને હવે અમે જઈએ પીઠળમાં, ત્યાં જઈને તમને પાછું મળું. સોમનાથ અમે પૂગી ગયા, આપણે અહીં આવવાનું હતું ત્યાં પીઠળમાં. હવે આમ છે મંદિર ઊંચું ડુંગર ઉપર. હવે અહીંયા આપણે ચડવાનું છે ધીરે ધીરે. આપણે ફૂલ તો સડી ન હોય જાય માવા ખાઈ ખાઈને.
એટલે નિરાંતે સડી જાય. ઓલા બે જો જાય, એ એક ધારા હાલ્યા ગયા. હું ક્લિપ ઉતારવામાં રહ્યો ને ત્યાં હું વાહે રહી ગયો. કાંઈ વાંધો નહીં, હું કે તમે બધા જાઓ, હું આવું નિરાંતે નિરાંતે વાહે એકલો. આપણે કંઈ ઉતામળ નહીં, ઘેરે જઈને આપણે કંઈ કામ છે નહીં. હા, લાઇટનો કાવ હતો એટલે નવરા હતા. એટલે હાલો તો હું તમને ઉપર જઈને મળું પાછો. અમે પૂગી જાવ ઉપર મંદિર પાસે. હવે દર્શન કરી લઈએ બૂટ બૂટ હેઠા કાઢીને. થોડીક વાર ચા પાણી છે, ચા પાણી પીને પાછા તમને મળું. હવે અમે ગૌખંગ બધું કર્યું પછી આંક અમે મંદિરના સાઈડમાં બેઠા છે, બેઠા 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 ગયું કે આંખે આખો નજારો તો તમે જો કંઈક અલગ જ રૂપ આવે બધું. આ અમારા ગામનું ગેમ છે હીરા, આખો નજારો જ કંઈક અલગ આવે. અને આ બે ફોટો શૂટ કરે ઊભા ઊભા, એક કંઈક આમ કરે ને એક કંઈક આમ કરે, ભલે કરે એ બે ફોટો શૂટ. ત્યાં હું કહું થોડી ક્લિપ ઉતારું, પણ હું એ ફોટો શૂટ કરી. એવું નથી કે આપણે નથી શોખ, આપણો બહુ મોટો શોખ છે ફોટો શૂટ કરવાનો. હવે અમારો ફોટો શૂટ ને એવું બધું થઈ ગયું, દર્શન થઈ ગયા, ઘડીક વિરામ લઈ લીધો. હવે અમે ભાગ્યા પાછા ઘર તરફ. એટલે હવે આ સીડી ઉતરી, હવે ઘર તરફ ભાગવાનું છે. અહીં ચડવામાં તો બહુ ઝાઝી વાર લાગી, હવે ઉતરવામાં તો ગાયે ઘા ઉતરાઈ જાય. એનું કારણ છે કે આ ઉતરવામાં તો ગાયે ઘા આમ હાલ્યું જવાનું, એટલે વાંધો ન આવે. ના ભાઈ, જો ઊભી ગયો અહીં પાછો વીડિયો ઉતાર. કાંઈ વાંધો નહીં, તું વીડિયો ઉતાર લે, પછી સ્લો મોશનમાં આપણે બનાવીશું, પછી ઇન્સ્ટામાં આપણે મૂકીશું સ્ટોરી ને પોસ્ટ કરીશું, એટલે બધા જોઈ. ઉપરથી અમે નીચે તો આવી ગયા. હવે અમે ગાડી ઉપર બેસી ગયા હતા. ગાડી ઉપર બેસી ગયા ને યાદ આવ્યું, સોમનાથથી આપણે ડમરું લીધું ને ડમરું તો ઉપર ભૂલાઈ ગયું વિઠ્ઠલમાના મંદિરે.
ડમરું ભૂલાઈ.
હવે પાછો ઓલો આપણે કોલેજો જો લેવા, કાલી હું લઈ આવું કે, તો એ લેવા ગયો. ત્યાં હું કહું એક ક્લિપ ઉતાર લઉં કે ઝીંકી એવડી, એટલે કાંઈ વાંધો નહીં, આવે એટલે પછી પાછો મળું હું તમને. બે ડમરું ગોતવા જાતો ગયો તો આપણો કલેજો દીપે, એને ડમરું મળ્યું નહીં, એટલે આવીને જાય બેસી ગયો થાકીને. હવે થાકીને બેસી ગયો, મને કે તું ગોત છે કે મને કે હવે ઉપર સડો ને ઉતર્યું છે, મારા પગ દુખાવા ગયો. એટલે હું કાંઈ વાંધો નહીં, હું કે હું ગોત જાઉં, બીજું હું. ફાઇનલી હવે હું ઉપર ચડી જતો ને આપણું ડમરું ગોતી લીધું. હવે જો હું જાઉં નિરાંતે નિરાંતે હેઠો, ઉપર ચડી ગયો ને ત્યાં થાકી જવાનું. એટલે હવે હું નિરાંતે નિરાંતે હેઠો જાઉં. એટલે બે વાટ જોઈને બેઠા. એટલે એને ઓલાને ડમરું મળ્યું નતું આપણે દીપીને, મને મળ્યું, હું લઈને ભાગ્યો. એ હેઠે પોરો ખાવા બેઠો. એકવાર સડ્યો ઉતરો, પછી પાછો સડ્યો ને પાછો ઉતરો, એટલે એ થાકી ગયો. હું કાંઈ વાંધો ના, હું લઈ આવી દઉં, બીજું હું. ડમરું ગોતી નીચે પૂગ્યો ને ત્યાં તો એ બે ગાડીએ ચડી ગયા, મારી વાટે ન જો ગાડી ચાલુ કરીને ઊભા. મને કહે તારે આવવું બાકી આમ ભાગી ગયા. પછી હવે હું બેસી જાઉં. અમે બાકીમાંથી રખીને આવતા રાખીએ તો બિપિન નહીં કહેવાય કે હું મારી ગયો. હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ.